જય માતાજી સૌ ભાઈને. આ જો આ શનિવારથી વરસાદ ચાલુ ચાલુ થઈ ગયો અત્યારે ત્રણ વાગ્યાનો બ બહાટી બોલાવે, બાકા જીકી બાકા જીકી. જો સવાર પેલા તો એવો હતો કે વરસાદ આવીએ જ નહીં, તડકો એવો હતો, ઉકળાટનું કઈ રહેવાતું નતું. પણ અત્યારનો ત્રણ વાગ્યા પછીનો બાકા જીકી બાકા જીકી બોલાવે બેઠે, આમાં કઈ દેખાતું બંધ કરી દીધું. અમારે તો નકર પાણી પાવાની આજ તો ગણતરી હતી, ઉભાર ને બધું બનાવી નાખ્યું. એ છતાંય દર ખેલા અમારે એવું જ થાય, પાણી પાવા જાય અને વરસાદ ચાલુ થઈ જાય. આ અમારો બબુયો, આ સૂર્યપ્રકાશની લાટે ચાલુ થઈ ગઈ અટાણમાંથી, એટલું તો અંધારું થઈ ગયું. ઓ આ ત્રણ વાગ્યા તો ચા બનાવવાનું શરૂઆત કરી દીધું. એમાં ચૂલો હરખે તો હળગતોય નથી. પછી તો ગાવુને ઘરમાં લઈ લીધું વચ્ચું એ આ ગાવુને ઘડીક નવરાવ્યું હારી પછી. વરસાદ એવો જ પડે. અમારા મેડમ તો ચા બનાવવા બાકી છે. આ અમારા કપ્પા, કપ્પામાં સાપ કોઈ એવું જ છે. હવે ભગવાનને કે કે જો ઝાપટથી વરસાદ વરસ આવતો નહીં, બાકી દાદા મોટા જે સાપ હતા એ જ ખેરી નાખતા, વગા કરીને વિજય રસ્તા. આખો ને અડધી ખિડકી તો મેં દઈ દીધી, નકર તો બધું ભરાઈ જાય. અહીંયા પાણી ભરાણું ખેતરમાં હારી પેટનું. આ અમારો સૈન્યલો ઢાંકીને મૂકી દીધો. લુગડાનું આ દરવાજો ખુલી ગયો, હવે એને હરખો બંધ કરવો પડશે. હા, અરુડવાનું ચાલુ કરી દીધું. હવે પાણી અહીંયા આવી ગયું છે, પાણી વેહરીમાં.
આખો વિડીયો
હા, લઈ લે માંડવી, લઈ લે રુદ્રાજ,
ખરાબ કરી નાખ્યો.
માંડવી આમ અંદર લઈ લે, અંદર લઈ લે, અંદર લઈ લે. વરસાદ આવડો આ દેખણ નો છે તે અંદર આવી જાય પાણી. ખાટલો પલ્લાર્યો, ખાટલો અંદર લેવાનું થઈ ગયું હાટું તો.
અંદર જ લેવો પડીએ. ભરા જ હજી તો બેરલ તો બેરલ ભરા હે તો વાર લાગી જાય. એમાં ગેસ થાય તો ફૂગો થઈ ગયો. જો જો
લાવ હું પકડું.
ઘણા ખરા માણસો અમારા વિડીયો જોઈ એ છતાંય ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા, લાઈક નથી કરતા. તો મારો ભાઈ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. તમારે શું વાંધો છે શેર કરવાનો, સબસ્ક્રાઈબ કરવામાં?
હમ ગરીબ હે, સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો.
तुम्हारा क्या बात है, खाली एक दो।